સુરતના ઉધના વિનોદ ચોક પર જીવલેણ હુમલો કરનાર ભૂષણને પકડી પાડી સંઘસકારથી ઉધના પોલીસ સુરતના ઉધના વિનોદ ચોક પર શનિવારના દિવસે ઘંટી ચલાવનાર વિશાલ યાદવ પર જીવલેણ હુમલો કરનારા વિશાલ વિજય પાટીલ ઉર્ફે ભૂષણને ઉધના પોલીસ દ્વારા ધરપકડ કરી જે જગ્યા પર ગુનો કર્યો હતો એ સ્થળ પર લઈ જઈ રીકન્સ્ટ્રકશન કરી સરકસ ગાડી શાન ઠેકાણે લાવી હતી જીવલેણ હુમલો કરનાર લુખાતવ એવા આરોપી વિશાલ વિજય પાટીલ ઉર્ફે ભૂષણનો ઉધના ગાંધી કુટીર કલ્યાણ કુટીર શ્રી રામ રામકુટીરમાં ખૂબ જ વધારે ત્રાસ છે અવારનવાર નશો કરેલી હાલતમાં

પોલીસ દ્વારા આરોપીને પકડી પાડવામાં આવેલો છે અને આ ગુનામાં આરોપી વિરુદ્ધમાં વધુમાં વધુ પુરાવા એકઠા કરીને આરોપીને કડકમાં કડક સજા થાય એ પ્રકારના તમામ કાર્યવાહી કરવામાં આવે છે અને આ બાબતે અમારી ઉધના પોલીસ વચ્ચે તમામ એવું ગણવામાં આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો બાકી આવા જે ગુનાઓ કરે છે એ લોકોના વિરુદ્ધમાં કડક માં કડક એક્શન લેવામાં આવે છે ને કોઈને છોડવામાં નહીં આવે